તો વડોદરા શહેરમાં શ્રી ગણેશ ભગવાનના ઉત્સવની ઉજવણી સોસાયટીમાં અને ગણેશ મંડળો દ્વારા સ્થાપના કરીને ભક્તિભાવથી પૂજા અર્ચના પણ કરવામાં આવી છે. તો આ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે ગત રોજ સાંજે સુભાનપુરા ખાતે શ્રી લક્ષ્મી વિલાસ સોસાયટીમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના દ્વારા ગણેશ આરતી કરવામાં આવી હતી.
ઉત્સવ નગરી વડોદરા શહેરમાં આજથી ગણેશ ચતુર્થીની પવિત્ર પર્વની શરૂઆત થયું છે. શહેરમાં અનેક વિસ્તારોમાં ઘરે ઘરે આજે મોટી સંખ્યામાં ગણેશ મૂર્તિની સ્થાપના કરી આરાધના, પૂજા, શ્રદ્ધા ભક્તિનું પ્રદર્શન થઈ રહ્યું છે. તો આજના ભાગરૂપે આજે શ્રી જયલક્ષ્મી હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીના જે ગણપતિ મંડળ છે ત્યાં આપણે આરતી કરવાની સૌભાગ્ય મળ્યું. આપણે સુંદર આયોજન સોસાયટી દ્વારા કરવામાં આવ્યું છે. આપણે દર્શનાર્થીઓ માટે, સ્થાનિક લોકો માટે આવવા માટેની સુવિધાઓ અને મ્યુઝિક સિસ્ટમ પણ એક લિમિટમાં રાખીને સરસ સમગ્ર જનતાને ઉદાહરણરૂપ એક કાર્યક્રમનું આયોજન કરી છે. તો આપણે શહેરવાસીને પણ દરેકને આગ્રહ કરીએ છીએ કે તમે આ ઉત્સવનું ઉજવણી ખૂબ ધૂમધામથી, શ્રદ્ધા ભક્તિથી કરો. સાથે સાથે આપણે સામાજિક
વાપીના.